जय श्रीमन नारायण रामानुज दास श्रीमान गट्टू वेणुगोपाल स्वामी द्वारा वर्णन करेल श्रीमद् भगवद गीता नु गुजराती भाषांतर हूँ आपने कही रही छू अध्याय सत्तर श्रद्धा त्रय विभाग योग श्लोक चौदह देवा द्विजा गुरु ज्ञ शौचम् आर्जवं ब्रह्मचर्यम् अहिंसा च शारीरं तप उच्यते ॐ गीताचार्य શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને શ્રદ્ધા ત્રય વિભાગ યોગ શીખવી રહ્યા છે પરમાત્મા કહે છે અર્જુન તપ ત્રણ પ્રકારના છે પહેલું છે શરીરનું તપ શરીરની તપસ્યા એટલે શ્રીમન નારાયણની ઉપાસના કરવી દેવતાઓની પૂજા કરવી આચાર્યો અને બ્રાહ્મણોની પૂજા કરવી જ્ઞાનીઓની પૂજા કરવી તેમનું સન્માન કરવું પવિત્ર નદીઓમાં સ્નાન કરવું સ્વચ્છ અને નિર્મળ રહેવું મનમાં જે છે તે બોલવું જે કહીએ તે કાર્યમાં દર્શાવવું બ્રહ્મચર્યનું પાલન કરવું પર સ્ત્રી પ્રત્યે માતૃત્વની ભાવના હોવી અને અહિંસાનું પાલન કરવું જો આ બધાનું પાલન કરવામાં આવે તો તેને શરીરની તપસ્યા કહે છે આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા આપણને શરીરની તપસ્યાનું પાલન કરવાની સૂચના આપી રહ્યા છે તેથી ચાલો આપણે નારાયણની ઉપાસના કરીએ આપણે સર્વે દેવતાઓનો આદર કરીએ આચાર્યોની પૂજા કરીએ ઋષિ મુનિઓ અને જ્ઞાનીઓનું સન્માન કરીએ કોઈ પણ જીવને દુઃખ ન આપીએ શ્રીમન નારાયણની પ્રાપ્તિને આપણું જીવનનું ધ્યેય બનાવતા અને માત્ર શ્રીમન નારાયણનું શરણ લેતા ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનો આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ દેવદ્વિજ ગુરુ પ્રાજ્ઞા પૂજનમ સૌચ મારજવમ બ્રહ્મચર્ય મહિંસાચ શરીરં તપ ઉચ્ચ્યતે શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ ગીતાનો અધ્યાય અઢારના શ્લોક પાસઠ થી સિત્તેરમાં આઠ ઉપદેશ દ્વારા કહ્યો છે શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખ મુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મા કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે નારાયણ આપે કહ્યું છે મા શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમું વચન હે નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ્ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તું હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે શ્રીમનનારાયણ તમે કયું છે તેમ કરીશ તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમન નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ શ્રીમન નારાયણ તવ શ્રીમન નારાયણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ સર્વમ શ્રી કૃષ્ણાર્પણ મસ્ત જય શ્રીમન્નારાયણ प्राज्ञा पूजनं शौचम् आर्जवम् ब्रह्मचर्यम् अहिंसा च शरीरं तप उच्यते ॐ देवद्विजगुरुप्राज्ञा पूजनं शौचमार्जवं ब्रह्मचर्यमहिंसा च शारीरं तप उच्यते